એક ગ્લાસ પાણીમાં તમે ચાર ઔષધિ મિક્સ કરીને એનું સેવન કરી શકો છો. આ વસ્તુનું સેવન કરવાથી તમારો ડાયાબિટીસ કુદરતી રીતે અંકુશમાં રહે છે. ડાયાબિટીસ થયો હોય તો અને ડાયાબિટીસ ન થવા દેવો હોય તો આ ઘરગથ્થુ પ્રયોગ તમે લોકો કરી શકો છો. એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, ડાયાબિટીસના કેટલા પ્રકાર છે, ડાયાબિટીસ કોને થઈ શકે છે, ડાયાબિટીસના લક્ષણો શું છે અને આપણે જે પ્રયોગની વાત કરીએ ઘરગથ્થુ પ્રયોગ શું કરી શકાય છે એના વિશે આજે ટૂંકમાં વાત કરવી છે. તો ડાયાબિટીસના પ્રકાર કેટલા છે? તો ડાયાબિટીસના વીસ પ્રકાર છે. એમાં દસ પ્રકારના ડાયાબિટીસ છે તે કફજન્ય છે, છ પ્રકારના ડાયાબિટીસ છે તે પિત્તજન્ય છે અને ચાર પ્રકારના ડાયાબિટીસ છે તે વાયુજન્ય ડાયાબિટીસ છે. તો ટોટલ વીસ પ્રકારના ડાયાબિટીસ થઈ શકે છે. હવે ડાયાબિટીસના સામાન્ય લક્ષણો શું છે? તો તમને તમારું શરીર થાકેલું લાગે, તમને શારીરિક નબળાઈ લાગે, તમે થોડું કંઈ કામ કરો ને થાકી જાઓ, તમને ભૂખ વધારે માત્રામાં લાગે, તમને તરસ વધારે માત્રામાં લાગે, તમે મૂત્ર વિસર્જન માટે જાઓ તો તમને વારંવાર મૂત્ર વિસર્જન કરવાની ઈચ્છા થાય અને તમારે જવું પડે. હવે તમે મૂત્ર વિસર્જન કરવા માટે વારંવાર જાઓ અને પાણીની અછત આપણા શરીરમાં ઊભી થાય એને કારણે તમને કબજિયાતની સમસ્યામાં પણ વધારો જોવા મળે. મૂત્ર વિસર્જન કરતી વખતે મધ જેવી ગળી સુગંધ આવે એ પણ ડાયાબિટીસનું લક્ષણ છે. તમે જ્યારે મૂત્ર વિસર્જન કરવા માટે જાઓ તો એ કીડી મકોડા જે જગ્યાએ તમે મૂત્ર વિસર્જન કર્યું છે એ એ જગ્યાએ કીડી મકોડા આવવા લાગે, આ પણ ડાયાબિટીસનું લક્ષણ છે. અને તમારું વજન છે તે એકી સાથે ઘટવા લાગે, આ બધા ડાયાબિટીસના લક્ષણો છે. અને અમુક લોકોને તો દ્રષ્ટિ આંખોમાં જોવામાં પણ ફેરફાર લાગે, આ બધા એના સામાન્ય લક્ષણો છે. આ બધા લક્ષણો જણાય તો આપણે ડાયાબિટીસનો રિપોર્ટ ભૂલ્યા વગર કરી લેવો જોઈએ. હવે જે ઘરગથ્થુ પ્રયોગની વાત કરી છે તો એક ગ્લાસ પાણી લેવાનું છે અને આખો ગ્લાસ નથી ભરવાનું, થોડુંક તમારે બાકી રાખવાનું છે, એટલે પોણો ગ્લાસ પાણી લેવાનું છે. એમાં અડધી ચમચી લીમડાની ઉપર ચડેલી ગળોના વેલા, એમાંથી તૈયાર થયેલી જે ગળો છે એનો પાવડર લેવાનો છે. અડધી ચમચી તમારે હળદર લેવાની છે, અડધી ચમચી તમારે સૂંઠ લેવાની છે અને અડધી ચમચી તમારે આમળાની લેવાની છે. આ બધા દ્રવ્યો કડવા અને તુરા દ્રવ્યો છે. પરિણામે આ કડવા અને તુરા દ્રવ્યો તમારા શરીરના સંપર્કમાં આવશે એટલે રક્ત શર્કરાનું પ્રમાણ ઘટે અને રક્ત શર્કરાનું પ્રમાણ ઘટે એટલે ડાયાબિટીસના જે તમને લક્ષણો જોવા મળે છે એમાં ધીરે ધીરે સુધારો જોવા મળે છે. કારણ કે લીમડાની ગળો છે એ પણ ડાયાબિટીસને અંકુશ કરવા માટે સર્વશ્રેષ્ઠ ઔષધ છે. જે હળદર છે એ પણ તમારા ડાયાબિટીસને અંકુશમાં લાવવા માટે સર્વશ્રેષ્ઠ ઔષધ છે. હળદર ખાવાથી તમારો ડાયાબિટીસ પણ અંકુશમાં આવે છે, લોહીમાં પણ સુધારો થાય છે, પરિણામે જે ખંજવાળ આવતી છે એ પણ બંધ થઈ જાય છે.
જે આમળા છે, ચ્યવન ઋષિ છે, એણે આમળાનું સેવન કરીને તે આજીવન નિરોગી રહ્યા હતા અને યુવાન રહ્યા હતા, અને ચ્યવનપ્રાશમાં આમળાનું પ્રમાણ વધારે છે. એ જ રીતે આમળાનું તમે સેવન કરશો તો આમળા તુરા છે અને ડાયાબિટીસમાં કડવા કડવા દ્રવ્યો સાથે તુરા દ્રવ્યો લેવાનું પણ એક મહિમા છે. તુરા દ્રવ્યો લેવાથી પણ ડાયાબિટીસ અંકુશમાં આવે છે, તો આમળા તુરા છે. અને ચોથી જે સૂંઠની વાત કરું તો સૂંઠ છે તે એક પોતે જ ઇન્સ્યુલિન છે. તમને ઇન્સ્યુલિન ઉત્પન્ન તમારું શરીર કરે એમાં તમારી કુદરતી રીતે મદદ કરે છે. જ્યારે આ ચારેય દ્રવ્યો ભેગા થાય ત્યારે તમારા ડાયાબિટીસને ધીરે ધીરે અંકુશમાં આવવું જ પડે, કારણ કે આ ચારેય ઓસડિયા એવા ઉપયોગી ઓસડિયા છે આપણા શરીર માટે. આ સાથે આનો પ્રયોગ તમે દિવસ દરમિયાન એક વખત કરી શકો છો અને આ પ્રયોગ જે લોકો કરશે એને ડાયાબિટીસ થવાનો ખતરો પણ ઊભો નહીં થાય, ડાયાબિટીસ થયો હશે એને પણ ધીરે ધીરે અંકુશમાં આવે છે. નંબર બે કે જે લોકોને બેઠાડું જીવન છે, જે લોકો ચાલવા નથી જતા, જે લોકો ઉજાગરા કરે છે, એવા લોકોને એક ખાસ સંકેત આપવા માગું છું. તમે તમારી જીવનશૈલીમાં બદલાવ લાવજો, યોગ, ધ્યાન, પ્રાણાયામ કરજો, ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, ઠંડા પીણાને મૂકી દેજો અને માનસિક રાજી રહેજો, તો પણ ડાયાબિટીસ છે તે ધીરે ધીરે અંકુશમાં આવે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.